બત્રીસી માતા કુસુમ નોરતા પેલા તારો પગાર વધી જાય. જગતના ખૂણથી લાભ ના લઉં મારું નોમ મેળવીને. આટલું થાય એટલે બાળ શિકોતરના નોમથી દીવો ભરજે, બુનના નોમથી, બરોબર છે ને? બાળ શિકોતરનું કરે એમાંથી તાર મજા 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 ના કરી આલું મારું નોમ મેળવીને. બે અગરબત્તી ચાલુ કર, તારા ઘરમાં શાંતિ થઈ જાય, બધી રીતે મજા થાય. ત્રણ મહિને મન માતાને પૂછજે. રેડી? જા, તારા વાર્તા બધા પૂરા થાય. બોલો ભાઈ આગળ નેક્સ્ટ. કોઈ ચિંતા નહીં, ટેક મૂકી દે માં ઉપર, બરાબર ઉપવાસ કરી દેવાનો. રેડી? બોલો ભાઈ નેક્સ્ટ. કીધું ને બે અગરબત્તીનું માં ઉપર ટેક મૂકીને કરો, શેકોતરનો વખો. બોલો ભાઈ આગળ. ખમા ચો આગળ આવો તો નહીં બળવંતભાઈ કેજો આવ્યું. બોલ ભાઈ, શું તકલીફ છે?
હેડી નથી કેતી વાત. સિવિલમાં બધે ફરી રહ્યા છે. દવા એમ કે ડોક્ટર કે મગજ
સેવલમાં ફરી રહ્યા, બધે ફરી રહ્યા, ડોક્ટર છૂટી પડ્યા.
મગજ કે હુકાઈ ગયો.
સેવા ગોમના
માલસી
સેવા છો,
પટેલ
પટેલ છો,
મોદરણો યા અમારે બેન
બનેવી છો,
બને પોતે ઘરે એ થોડો ઓછો માને દેવમાં
તો હું ચો નવરી બેઠી એને મનાવારું
ગમે લઈને જાવ
ના ભોગવવા દે. તાર બનેવી મોને જ મટાડું.
ના મોન છે ત્યાં
મારે તો તારા ઘરનું ખાવું છે, પીવું છે?
ના મોન છે બધું રેડી મોન છે
હે તો તાર બનેવીને એટલું કે છે ભૂમિની માતા છે અને વગર હકનું તારા પાસે છે, એટલું કહેજે જા. અને આ ન મટાડું તો મારું નામ મેલડીને. બોલ,
બિલકુલ ડોક્ટર છૂટી ગયા કે આ રે મગજ
તમારે શું થાય? તમારી દીકરી છે, જમાઈનું ખેતર, એમાં ગૌચર વાળું ખેતર ચીવું,
આ ઓલી ગોમ વાળો વડી
એમાં દમણ ચેટલે કર્યું ગૌચરનું,
મને ખબર નહીં.
અડીન ગૌચર છે ભાઈ. આવું હું શેન ભવાની માતા કોસું બાવળિયા વાળી વાળું છે અને બાજુ ખરાબો પડ્યો છે ને એમાંથી તારા ધણી ઓમ કરીને ઓમ વાલ્યું છે.
ના નહીં તમે
ઢાળિયું એક બનાવ્યું છે હું એને,
હોય
એ ખરાબાની જગ્યા છે, ઢોર એમાં બોધે છે, ઢાળિયું અહીંયા બનાવ્યું, બધું અહીંયા કર્યું છે એમણે.
બોરે છે
અને એક ઢાળ એક ઢાળું કર્યું છે.
હોય હમણાં
લાઈ લોડર ને ફેદ ગોળા તો ન મટાડું મારું નામ ડેરું ને જા. એને તારે ઓના ગોમની જોગમાં આ વળગેલી છે હું એને ભાઈ. કે મારો ભગવાન કે છે વેળાએ હું શેન ભવાની માતા કુસું કે તારી બુન છે ભલેરી, પણ બની બની એટલું કહેજો કે ગૌચરનો વાડો રોડ્યો છે ને એમાં ડાળિયું બનાવીને બોર કર્યો, જે કર્યું એ કર્યું, તાર વખો વધ્યો એનું કારણ છે. પેલા થોડું હતું ને હવે ઘણું શું છે ભાઈ. કે હજી છોડ દેજો તો સારું છે, નહીં છોડો તો ભોગવવાની તૈયારી રાખજો. આવું હું શેન ભવાની માતા કુસું લે કે હું હાસુ કેવા વાળી છું, મોનો ન મોનો તમારા કિસ્મત ને તમારા કરમ, બાકી આંકડા ઉગજ્યા છે.
મટાડો
હે
આને છોડાવો.
મટાડું ખરી પણ ધણી મોને તો
ના મોહન તૈયાર
રેડી. પછી હું બોલું ને પછી કે હા હા તો મેળ આવે ને,
ઈ તો લઈને આવશે, હું લઈને આવશે.
કેમ કે મારો રોમ કે છે વેળાએ હું શીન ભવાની માતા કુસું રડકા જીતીને બોલી દી કે લે આ ડોહા ખરાબની જગ્યા છે છોડી મેલ, કે મારી મારા પાસે કોઈ નહીં. હા હું માતા બોલે ડોહા મોનતો નહીં પણ દાડા ઉગે પરચો ન બતાવું મારું નામ મેલડી નહીં. અને દાડે ઉગે પરચો મળ્યો, તન્ના ઘરના ના કાટના થઈને બેઠા છે. એટલે જે હકનું કુદરત આલે એ ખાવું, વગર હકનું લેવું નહીં, ખાવું નહીં.
રોટલા ઘડવાળા કોઈ નથી હાલમાં, નાને ઘડાતા નથી.
ભાઈ મેં કીધું ને કે હજી નહીં છૂટે તો અહીંયા આંકડા ઉગશે, બાકી કોઈના બીજાની તાકાત નહીં અહીંયા વાળવાની. અને જેટલી જમીઓ પડી છે એમાં આંકડા ઊભા છે, કોઈ રોડ્યું નહીં અહીંયા છે. જેટલા દલાલો જેટલા વેપારીઓ રાશિ રાશિને જ્યાં પ્રાસે તે વાવાના થાય અહીંયા.
તો અમે એટલે રવિવારે વડે આવો અને દોરડે બોધો ભગવાન.
ચલો દોડો બોધો બે અગરબત્તી ચાલુ કરો ને બની કો,
હા રેડી,
નકર પછી વખો મટાડો એટલે ઘર બે હાટજો, મટે એટલે મારો વ્યવહાર કરી દેજો, લઈ જજો.
હા રેડી રેડી. આને ગોમાસીને છોડો કોક તમે તમારે ડાયા.
કીધું ને મોન છે છોડે
હા રેડી, મોન કેમ ના મોન
રોડ્યું એ તો આખા ગોમને ખબર છે, મારી તો વાત છે. હે
પોતા વહેલો રાડ પાડો છો પછી મોન તો
તમે વહેલા રાત પાડો છોડી મેલો મોનતા નહીં, હું પેલાય બોલી ભાઈ.
હોય. બોધિયાલો એટલે
હેને બતો એક દોડ હાલો બોલો ભાઈ નેક્સ્ટ
અને અગરબત્તી કરવાની.
અગરબત્તી કરવાની. કે મારો ભગવાન કે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કુસું ના ભીના વાર્તાથી જે જે મોનતા કરીને જાહોન પૂરું કરીને ના આલું મારું નામ દેરું નહીં ભાઈ.
બોલો ઠાકોર. મટી ગયું એટલે હુવા વળશે, એટલે ટાઈમ નીકળી ગયો ને તમે ભૂલી ગયા ને હું ભૂલી ગઈ. હે લે મારો ભગવાન કે છે આજથી પાછું મટી જાય તો આ દાપડીનું મહિના સુધી કરાવી દીધું રેડી. લે હું અહીંથી ઘરે પહોંચે ન મટાડું તો મારું નામ મેળવી નહીં. જો એટલું સરપંચ કરી દેજો, મજા મજા ને મજા થઈ જાય. ઝાપડી છે બહારની માતા છે, વન વળાઈને વળામણા કરીને બહાર મેલ્યો એટલે શાંતિ. રેડી? અને જો વાર્તો પડ્યો ને પૂરો ના કરું તો મારું નામ જરૂર નહીં. કેટલા મહિના થયા હતા? બરાબર. કે દીકરો બોલી છું ને દીકરો હાલે, મારી બાવન વરે મારી હાલવાની તેવડ છે ને બાહેઠ વરે મારી તેવડ છે. જા રેડી? કોઈ ચિંતા નહીં, આ દાપડીનું વળ કરો બધું થઈ જાય. આ મહિના સુધી વિશાલભાઈ નામ લખાઈ દીધું. કાપડી શેધાભાઈ ભીખાભાઈ અગિયારસો રૂપિયા માતાજીના સાનિધ્યમ શેડમાં ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ.
ગળો મટી ગયો ભોપાલજી.
હે ગળાની તકલીફ હતી, શું થતું હતું
કેન્સલ હતું.
ભાઈ? ડોક્ટર કીધું તું કેન્સર છે. કેટલા દાડા મટી ગયું?
બે મહિનામાં.
બે મહિના. રિપોર્ટ ખાવા પીધું? ડોક્ટર કીધું ગળામાં કેન્સર છે, નતું ખાવા ઉતરતું, નતું પાણી ઉપર ઉતરતું. માતા બોલી મટી જાય. કેટલા દાડા બાધા લીધી?
બે મહિનાની.
બરાબર, બે મહિના બાધા લીધી, અત્યારે ગળામાં કમ્પ્લીટ થઈ ગયું ભાઈ. ટોકીનું નામ નિશાન નહીં ચોય. બોલો મેલડી માત કી. એટલે ભરવો હોય તો દુનિયાના કેન્સરે મટી જાય ભાઈ.
બે છોકરાને થઈ જાય એટલે પાછો વરે.
સ્વભાવ વાળું વિશ્વાસ હોવો જોઈએ, મનથી ટેક મૂકવી જોઈએ. અને તમારા મનથી તમારા વિશ્વાસ કદાચ રવિવારે આવો ને ભુવન ન પૂછો ને તો ટોપું તમારું થઈ જાય, કારણ કે જાગતી જોત બેઠી છું ભાઈ. પાઠે પડી જાય ચિંતા સોય, જા મટ્યું પેલું પડશે જા. રેડી? બોલો ભાઈ, શેના માટે હવે ચેવું કહો? સિત્તેર ટકા મટી ગયું, પગની તકલીફ હતી. ચિયા કોમના? ચડોતર. બરાબર બરાબર. સિત્તેર ટકા મટી ગયું, બાકીનું ત્રીસ ટકા મટે તો એક કામ કરવું તમારે પાકું. તો પેલો તો ગોગો પકડવો પડશે.
ગોગાનું કરવું પડશે, સોળમી સદીનું કરવું પડશે. આ બે ને પકડીને હેડો એટલે તમારે મજા થઈ જાય. સદી બિહાડી ગોગો ગોગો તો બેહાડ્યો, એક બિહાડ્યું ને એક ફરે છે ઓળે દોડે, પેલો ફૂંફાડા મારી દા હે નહીં કરો તો. એટલે ગોગાનું ધારક નો અર્થમ તારી પધરામણી બેઠક કરવી એ સાચી, અને મટાડ ને ન મટાડું મારું નામ દેરું નહીં. આટલી વાતો પડી છે. બોલો, અરે જતા બરાબર કેવા છો? ચૌધરી પટેલ બરાબર. મજા મજા મજા. અને
પૂછતા નહીં હો, દસ્તાવેજ કરજો ખાલી. હાલો ભાઈ, આગળ બોલો.
બરાબર ભલે. કયો નંબર છે? બરાબર. બોલો, પીડા કોને થાય? બરાબર. એટલે મારો ભગવાન પૂછે છે ને વેળાએ હું સી એન ભુવાની બત્રીસી માતા પૂછું છું, બે લગ્ન કોના થયા? ડોશીમાન પૂછો હારે છે. આ બીજા નંબરના કે પેલા નંબરના ડોશી? બરાબર. તમે મોટા, તમારા બાપાના બે બીજી ડોશી છો, એની દીકરી છે, એનું રાખો છો તમે? એની માન પૂજો છો? પણ પૂજવી તો પડશે, સદી છે હોળમી. તમારા બાપાએ તમારા ડોહાએ બે ડોશીઓ લઈને એમાંથી એક ડોશી હોળમી સદીને એક ડોશીને વસતા અને બીજી ડોશીને એક જ છોડી, બરાબર છે? એ ડોશીના નામનો એક દીવો ભરો એટલે તમારા બધા વખાવ મટી જાય. આટલું કરો. હા, બીજી માનું લાઈસન્સ ભોગવવું તો પડશે કે ડોહો તો દાતા રહ્યા લાઈન જે કર્યું હોય, પણ તમારે નડે એ હાચી. શેનો ધંધો છે? કોયલાનો. અચ્છા, ચૌધરી દિનેશભાઈ ચડોતર પંદરસો રૂપિયા માતાજીના શેડ માટે ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી હવાઈ વાલે.
સાઈડમાંથી બેલા કાઢવાનો
અચ્છા, એની ખાણ વેચી મારવી છે.
એટલે વિશાલે વાત કરી.
બેલા પથ્થર હારા નીકળે. બરાબર. હા, જોયું, વેકાઈ જાય ખાણ. જો આશીર્વાદ માના. રેડી? બે અગરબત્તી ચાલુ કરો ને એક દીવો પોણિયારે ભરો. વગાડ ભાઈ. બોલો ભાઈ આગળ હવે. એ સભાવાળું, મારો ભગવાન બોલતો છે વેળાએમાં શેન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ, કે જેટલું બોલું ન બનાવું તો મારું નામ દેરું નહીં લે.
ખરો માં ખરો. આમાં હા.
ના ભીના વાર્તા પડ્યા છે ને હું પૂરું કરીને હાલવા વાળી માતા છું ભાઈ.
આમાં હા.
કે જે જે મારી વેણીના વિશ્વાસે આવે છે, મારી સધીના વિશ્વાસે આવે છે, મારી ઝાપડીના ભરહોએ આવે છે, એનું હું પૂરું કરીને હાલવા વાળી માતા છું ભાઈ. પૂછો ન પૂછો, ખાલી આઈને માથું ટેકવીને જોન તોય પૂરું કરી આલું છું. સભાવાળું, જો દ્વારકાના મહેમાનો મજા મજા મજા, એક દીવો સધીનો કરજો ને બે અગરબત્તી મારી માતાની કરજો ને મજા મજા ને મજા ના કરી આલું તો મારું નામ દેરું નહીં. તો નો અર્થ પેલા તમારી ખોણ વેચાઈ જાય તો મોંજુક દુનિયામાં માતા બોલું ભાઈ. સભાવાળું બોલો ભાઈ પાછળ.
એક મિનિટ હો.
જા મારી માતા ઉપર ટેક મૂકીને બે અગરબત્તી કરજે ને જા ઉભા ક્ષેત્રમાં હું જગ્યા ના કરું તો મારું નામ માતાને. જા
ખરો માં ખરો.
ચિંતા છોડી મેલ, બે અગરબત્તી ચાલુ કરી મા ઉપર વિશ્વા મેલજે. બોલો ભાઈ પર.
બાર કરો, દીવો અંદર કરો.
હમ સેવા ગોમના
પાણી
સેવા છો ચૌધરી પટેલ, બરાબર. શેની ભરતી મારે સરકારને શેની લેવી છે બોલ? બરાબર.
બે અગરબત્તી બહાર કરો.
લ્યો મારો ભગવાન કે છે ને વેળાએમાં શેન ભવાની બત્રીસી માતા કુસુ આટલે આયા છો, ના ભીનો વર્તો લઈને આયા છો. જાજુ કહેતી નહીં, ચાર મહિને ધીજ મારું છું, પાંચમો મહિનો બોલતી નહીં. ચાર મહિનામાં સરકારીનો સિક્કો વાગે અને ચાલીસ હજારની સેલરીથી ચાલુ થાય તો મોંજિક દુનિયા મોરલ નહીં માતા બોલું ભાઈ.
શું કહું છું, તારા મનથી પેલો પગાર તારી સેવામાં વાપરી નાખજે ભાઈ, અને પૂરું કરીને ના આલું તો મારું નામ મેળીને ભાઈ.
કરો.
આટલું થાય એટલે એક ગોગો ખોળ દે, એક ગોગો ખોળ દે, એક બાળ શિગોતર માતા ખોળ દે, એક ભૂમિનું ડેરું ખોળ દે, આ ત્રણ ડેરાનો વળ કરી દે અને મજા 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 કરીને ના આલું તો મારું નામ મેળે ને ભાઈ. રેડી? બે અગરબત્તી કરજો મારા પીર માતાના.
અરે સો ટકા થઈ થઈ ગયું, સમજી લ્યો.
ગોગો બે હાડ્યો નહીં, બે હાડ્યો. આ કીધું કે વાનું ઠેકાણું કરજો.
તમારું થઈ ગયું, સમજી લ્યો.
આ ભાઈનો સરકારીનો સિક્કો વાગે એટલે તમારે ગોગાનું, તમારે સધીનું ને એક ભૂમિના ડેરાનું તમારે ઠેકાણું કરવું. રેડી? હાલ બે અગરબત્તી ચાલુ કરો સતીના.
ભાઈ નીચે ફૂલ નીચે રાખો, ફૂલ ઉપર ના રાખતા,
નેસે નેસે અહીંયા જ નો.
માથે ના રાખો ભાઈ. ભાઈ તમે છૂટા ફૂલ અહીં આપી ખાલી હાર જ ચડાવો ભાઈ. નીચેથી દર્શન કરો.
બીજી તો બાધા નહીં, બસ કમા
ભુવાજી.
બરાબર, કોઈ ચિંતા નહીં, સારું થાય. રેડી? હા.
ચાલો બેન આવી જાઓ, નીચે આવી જાઓ.
કાંતિભાઈ જય પરમાર અમદાવાદ પંદરસો રૂપિયા માતાજીના શેડ માટે ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમના ભંડાર ભરેલા રાખે.
હાલો બેન આવી જાઓ, નીચે આવી જાઓ.
નોકરી મળી જાય, જા નોરતા પેલા પાઠ પડી જાય. અવાજ નહીં ભાઈ, નકર ટોકન લઈ લે.
આજે પૈસા મેં લખાય પાવતી ઘેર જ લઈ જવાની.
હે, કેટલી દુકાનો છે? કોણ કરધણી? ડો દીકરો પણ લઈને આવું તું ને પૂછ્યા વણા આવ્યો છો અમનો? ના, મારો ભગવાન ના પડે છે, હું માતાએ ના પડું છું. સમ જેના હારું હોય એને કેવું તો હતું તારે.
સેવા કોમના લો નાનાવાળા. બે અગરબત્તી માતા પર ટેક મૂકીને ચાલુ કરો. છોકરાને વહુને જેનો ધંધો ન ચાલતો એને એકવાર હોય પગે લગાડી જજે, કોમકાજ થવા મળશે ને ધંધો ચાલવા મળશે. નિયર હતા અહીંયા બે અગરબત્તીનું કે રેડી, અહીંયા બે અગરબત્તી કરવાનું કે છે. હા, અહીંયા એ અગરબત્તી કરશે, અહીંયા ધંધા પોણી રેડી ચાલશે. રેડી, બે અગરબત્તી ચાલુ કર, સુખ શાંતિ થઈ જાય, તારે મટી જાય, સારું થાય એટલે પછી માતાને પૂછ. બોલો પટેલ, શેનો ધંધો છે? આવે બધાને આવે છે, હું ઘણા ના આવે છે સપનામાં. ભાઈ મારા રૂપમાં માતાજી જેટલા સપનામાં આવે છે ખાલી હાથ ધર કરજો. કેટલા દર્શન આલે માતા. પટેલ ધંધાનું થઈ જાય, નોકરીનું થઈ જાય, માતા કે કરવું પાકું? કોઈના બે હાડક તમારે બે હાડીને પૂછવું પડશે. બરાબર. તો બે અગરબત્તી ચાલુ કરો ને એક દીવો વગર નોમનો ચાલુ કરો. હું કહું છું કે બે કોમ થઈ જાય બસ માતા કે તમારે કરવું. ગોગો છે, આચો છે, પણ માનતું નહીં. કીધું ને કીધું કોઈ ના કે તમારે કરવું ને પહેલી શરત છે મારી. તો નોકરી આલું હગોય થાય અને નોરતા પેલા પાઠે પડે. એટલે આ ગોગો કોઈ બેહાડે ન બેહાડે, તમારે મંદિર કરીને બેહાડવો. પછી નાનો ઓટલો બીજો નહીં, વ્યવસ્થિતમાં બે જેવું મંદિર કરવું. ઓટલાવાળાનો અમે બાધા ન ચાલતો હું. તમારે સારું રહેવાનું. માતાને કે ભોજ ચાર ઈંટો મેલીને બેહાડું જ ચાલશે? કીધું ના. પચાસ હજાર રૂપિયા વાપરવાની તેવડ હોય, ગોમની દહ કુંવાસીઓ જીમાડવાની તેવડ હોય તો માતા બેહાડવી, નકર રળા ડેરા થાપણા નહીં કરવાની. માતા બેહાડો, પોચ ઈંટો લઈને માતા બેહાડો, ગોમનું કૂતરું અઠવાડો નહીં માતા ના બે ભાઈ. એ જોગમાં એને બેહાડવી હોય ને તો જગન આદરવું પડે. જગન નાનો હોય કે મોટો હોય પણ માપનો જગન કરવો પડે, તાર માતા સ્થાપના લે. આ તો કે ભોજી માતા હમણાં એક જગ્યાએ આગળ માતા બેહાડે, કેટલા જણા? પાંચ જણા ભેળા થયા. એટલે માતા બેહાડે નહીં, મંદિર ચોક કર્યું કે આ રહ્યું ને ઓટલો છે નવો, માતા ના પાડે બેવાનું. આ ઓટલો તોડીને મોટો કર, ગોમમાં દહ કુંવાસીઓ બોલાય, પછી માતા બેહાડું. તારે ઘરે તારા આવડું મોટું ઢાબુ બનાવી તાર પચાસ હજાર વાપરે દેવો નહીં. એટલે દેવનું કરો તો વ્યવસ્થિત કરો, નકર એ ના એ ગોખલામાં આખી જિંદગી જાતી રે, ખોળતા ખોળતા બેઠું નથી બેઠું, બેઠું નથી બેઠું. એટલે બે અગરબત્તી ચાલુ કરીને એક દીવો ગોગાનો ભર, તારે મજા થઈ જાય. બોલો ભાઈ નેક્સ્ટ.
ચલો આવી જાય આવી જાય.
રેડી?
પડતા ના કરતો કે પછી મામા મરી ગયા છે.
હા હા, આમ દરિયો તોડી ના જતા.
ઠાકોર ભરતભાઈ ગોલવી અગિયારસો રૂપિયા માતાજીના શેડ માટે ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ.
આ શું લખ્યું છે? રાલેશભાઈ,
બોલ ભાઈ.
ભરતભાઈ, ભરતભાઈ,
સિયા ગોમના
આ ભરતભાઈ કોણ છે પાવડિયા?
જેકડા સેવાસો ચૌધરી પટેલ.
લી વધાર.